ઘરની બહાર નીકળતા પહેલા ખાસ ગુજરાત વાસીઓ જાણી લેજો, બંગાળની ખાડીની અરબ સાગરના તટીય ક્ષેત્રમાં નવી નવી સિસ્ટમો સક્રિય બનીને હવે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો સુધી આ નવી સિસ્ટમો આવી પહોંચેલી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં ખૂંખાર ભયંકર અને અતિ તોફાની નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવા વાવાઝોડાની અસરના ભાગરૂપે તટીય ક્ષેત્ર જેમાં વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારો ઉપર રીતસરનું આભ ફાટતું હોય તેમ જળબંબાકાર વરસાદનો અત્યારે મોટો ખતરો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનોની તીવ્રતાની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભયંકર પૂર આવવાની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા, ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર મેઘરાજા ઉથલપાથલ આકાશ પાતાળ એક કરતા હોય તેમ કયા કયા જિલ્લામાં ધોધમારથી લઈને ચોતરા કાઢી નાખે તેવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જે ખાસ જાણી લેજો. સાથે સાથે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને હવે યુટર્ન મારતું હોય તેમ જોવા મળી રહ્યું છે અને સિસ્ટમ યુટર્ન લઈને હવે ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં મેઘરાજાએ ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી મચાવવા માટે ગુજરાત ઉપર આગળ વધતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયાની અંદર ભયંકર અત્યારે જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર અને અરબ સાગરના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર સુધી બદલાઈ રહેલી સિસ્ટમની ભયંકર દિશાઓ અને સિસ્ટમના ભયંકર જોરના ભાગરૂપે આવનારી ત્રણ કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જેમાં નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રોમાં સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળ જેમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. સાથે સાથે નવા નવા આગાહીકાર અને ગુજરાતમાં બદલાઈ રહેલા વરસાદના મોડલને ધ્યાનમાં રાખતા હવેથી ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
હવામાનના મોડલની અંદર ઓચિંતાના મોટો પલટાવ આવી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાંથી અત્યારે ભયંકરથી લઈને અતિ તોફાની વરસાદીય સિસ્ટમવાળી સ્ટ્રફ લાઈનો પણ પસાર થતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર સક્રિય બનતા હળવા દબાણને ધ્યાનમાં રાખતા અરબ સાગરના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર અને બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો હોય તેમ યપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ ગુજરાતના વિસ્તાર ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આંબાલાલ પટેલની આગાહીની અંદર પણ મોટો બદલાવ આવી રહ્યો છે. હવેથી સિસ્ટમ નીચેના ભાગમાંથી ધીમી ગતિએ ઉપર ગતિ કરતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર ઘોડાપુર આવવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સૂર્યનારાયણનો પણ હવેથી મઘા નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે. આમ મઘા નક્ષત્રની શરૂઆતની સાથે વાવાઝોડું ગુજરાતને ગમરોળવા માટે હવે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. તકેદારીના ભાગરૂપે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં માછીમારોને આવનારી ચોવીસ કલાક માટે દરિયો ન ખેડવા જવાની પણ કડક સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. જો તમે અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર જોઈ શકો છો તો આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભયંકર અને તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર સિસ્ટમ અને હાઈ પ્રેશર સિસ્ટમના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા ફરી એકવાર અટવાયેલું ચોમાસું ગુજરાતમાં સક્રિય બનીને ઘાતક બનીને જોરદાર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. અને હજી પણ ચોમાસાની તીવ્ર અસરને ધ્યાનમાં રાખતા આગામી પાંચ દિવસ સુધી જળબંબાકારથી લઈને અનરાધાર વરસાદ વરસવાને લઈને રીતસરની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની તાજી લેટેસ્ટ આગાહી પ્રમાણે સિસ્ટમની મજબૂત ઘાત ગુજરાત ઉપર પોતાની તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના દરિયાની અંદર તો સક્રિય બનેલું ખુખાર અને આ ભયંકર નવું વાવાઝોડું અનેક વિસ્તારોમાં જળબંબાકારને મોટી આફત લઈને આવી શકે છે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલની તાજી માહિતી પ્રમાણે આવનારી વીસ તારીખ સુધીમાં ગુજરાતમાં હજી પણ ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમ જેમ ગુજરાતના હવામાનમાં પલટાવ આવી રહ્યા છે તેમ તેમ ભારેથી અતિભારે, જેમાં આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતા વાવાઝોડા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની તીવ્ર અસરને ધ્યાન રાખતા અત્યારે ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર તોફાની હલચલ વધવાની સાથે વરસાદનો ખતરો વધી રહ્યો છે. જેમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવા વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી છે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ જો આપણે મેળવીએ તો ત્યારે તમે લાઈવ સિસ્ટમ થકી જોઈ શકો છો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયામાંથી અને બંગાળની ખાડીના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનની તીવ્રતાના કારણે ગુજરાતની અંદર પવનની ઝડપની અંદર ભયંકર હલચલ વધી અને મોટા બદલાવ આવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં સામાન્ય રીતે દસથી લઈને પંદર કિલોમીટર અને અમુક મહદઅંશે વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય છે, પરંતુ નવું વાવાઝોડું અને અત્યારે સિસ્ટમ સક્રિય બનતી હોવાના કારણે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ભયંકર પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. જેમાં અત્યારે ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રની અંદર પસાર થઈ રહેલી મજબૂત સ્ટ્રફ લાઇનની અસરને ધ્યાનમાં રાખતા ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. થરાદના ક્ષેત્રથી લઈને રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર અને મહેસાણાના વિસ્તારમાં હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ વરસાદનો નવો રાઉન્ડ ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ચોતરા કાઢવા માટે આગળ વધતો જોવા મળ્યો છે. જેમાં મહેસાણા, રાધનપુર, પાલનપુરના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની હલચલ સક્રિય થવાની સાથે વરસાદનો સૌથી મોટો ખતરો અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતની અંદર આગામી વીસ તારીખ સુધીની અંદર હજી પણ વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ અને તીવ્ર જોર ગુજરાતમાં ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે અને આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય સંપૂર્ણ ક્ષેત્રની અંદર સૌથી વધારે વરસાદને લઈને ભારે ખતરો દર્શાવવામાં આવી રહ્યો છે. જેમાં પણ દક્ષિણીય ગુજરાતની અંદર જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોરના ક્ષેત્રથી લઈને ભરૂચના વિસ્તારમાં, દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને કોસંબાના પંથકમાં, વાંકલ ઉમરપાડાના વિસ્તારથી ડેડિયાપાડા, સુરતના તટીય વિસ્તારોથી લઈને બારડોલીના ક્ષેત્ર ઉપર, વ્યારાના પંથકથી નવસારી, બિલીમોરાના વિસ્તારથી વનસાડાના વિસ્તાર ઉપર પણ ભયંકર અને તોફાની હલચલ સક્રિય બનીને ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. વલસાડ, આહવા, સાપુતારા, વાપીના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર વરસાદીય સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને સિસ્ટમનો મજબૂત પટ્ટો અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લા ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર ધીરી ગતિએ અત્યારે સિસ્ટમનું તીવ્ર જોર વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સાત ઇંચથી લઈને નવ ઇંચ સુધીના ભારે વરસાદની મોટી ચેતવણી પણ આગામી કલાકો માટે દક્ષિણી ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર અત્યારે શિયર ઝોનનું પણ તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ દક્ષિણીય ગુજરાતના જિલ્લામાં સૌથી વધારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જો આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવીએ તો અરબ સાગરનો તોફાની અને ભેજયુક્ત પવનનો મારો સતત હવે સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે દરિયો ગાંડોતુર થતો હોય અને દરિયાની અંદર કરંટ ઉદ્ભવતો હોય તેમ ગુજરાતની અંદર છ થી લઈને દસ ફૂટ ઊંચા મોજા અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર તોફાની મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. જેમાં દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી ઓખા બંદરમાં, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડના ક્ષેત્રથી લઈને રાજ્ય ઉપર પોરબંદરના વિસ્તારો ઉપર, ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુરના વિસ્તારથી ગોંડલના ક્ષેત્રની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કડાચના વિસ્તારથી કેશોદ, માંગરોળ, જુનાગઢના વિસ્તારથી વિસાવદર, બગસરા, ધારી, કુંડલા, અમરેલીના વિસ્તારની અંદર પણ સતત પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. વેરાવળ, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, રાજુલાના ક્ષેત્રથી મહુવાના તટીય વિસ્તારો ઉપર, કુંડલાના ક્ષેત્રથી લઈને અમરેલી, પાલીતાણા, તળાજા અને ખરસલિયાના ક્ષેત્રથી ભાવનગરના તટીય વિસ્તાર ઉપર પણ ઘોર અંધકાર અને નવા નવા વાદળોના ઝુંડની સાથે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બદલાઈ રહેલા હવામાનની સાથે સાથે મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદના પંથકથી લઈને ગોંડલના વિસ્તારમાં અને જસદણના વિસ્તાર ઉપર પણ આભ ફાટતું હોય તેમ આવનારી ત્રણ કલાકની અંદર મેઘરાજાનું તોફાની દબાણ સૌરાષ્ટ્ર ઉપર ભયંકર અસર દર્શાવતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં આભ ફાટવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. ખાસ જાણી લેજો, દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારમાં સૌરાષ્ટ્રની અંદર પણ ભયંકર દબાણ સક્રિય બનીને પોતાની તીવ્ર અસર દર્શાવતું હોય તેમ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. ધોળકા, નડિયાદ, વડોદરા, ખંભાતના ક્ષેત્રથી બોડેલી, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના તટીય અને સરહદીય જિલ્લાઓ ઉપર તોફાન સક્રિય બનતું હોય તેમ દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારની અંદર ખાસ કરીને મહીસાગર અને અહેમદાબાદના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જો કચ્છના વિસ્તારોની માહિતી મેળવે તો કચ્છની અંદર પણ અત્યારે હળવો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. કચ્છના વિસ્તારમાંથી અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન કચ્છમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને પસાર થઈ રહેલી મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇનને જોતા અત્યારે કચ્છની અંદર પણ મોટા પલટાવની સાથે વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. નળિયા, માંડવીના વિસ્તારથી લખપત, ગાંધીધામ, બાડેલી, ખાવડને રાપરના વિસ્તારમાં ઓચિંતાના પલટાવ આવવાની સાથે સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદને લઈને મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.
અનેક મકાનો ડૂબતા હોય તેવા જળબંબાકારથી લઈને આભ ફાટી નાખે તેવા ભારે વરસાદની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ ને ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓમાં આવનારી ચોવીસ કલાક માટે ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે છૂટાછવાયા સ્થળોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સક્રિય બનતો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં હવેથી તબાહી મચાવતો હોય તેમ અઢાર તારીખ, ઓગણીસ તારીખ અને વીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં ઉથલ પાથલ મચાવતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર હવેથી તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તીવ્ર ગાજવીજ અને અનેક જગ્યાઓ પર વીજળી પડવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે સાથે તમે જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં મેઘગર્જના અને હળવાથી મધ્યમ વરસાદની સાથે સાથે તોફાની પવનની તીવ્રતા ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાન વંટોળની જેમ તોફાની પવન ફૂંકાવાની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે તેમ તેમ કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના વિસ્તારથી ઉત્તર ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સક્રિય બની રહેલા વરસાદિયા વરસાદના નવા રાઉન્ડ અને અત્યારે બદલાતા નવા નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની શરૂઆતની સાથે રાજ્યની અંદર હવેથી વરસાદીય સિસ્ટમનો ભયંકર ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં આવનારી ત્રણ કલાક ગુજરાત માટે સૌથી ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જેમાં ગુજરાતની અંદર ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા આજરોજ ગુજરાતની અંદર પાંચ જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જો આપણે જિલ્લાઓની માહિતી મેળવીએ તો તમે પણ લાઈવ જોઈ શકો છો. દક્ષિણીય ગુજરાતની અંદર સુરતના ક્ષેત્રમાં, તાપીના વિસ્તારમાં, નવસારીના જિલ્લાથી લઈને ડાંગ પંથકની અંદર, વલસાડ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર ભયંકર આભ ફાટતું હોય તેમ રાજ્યની અંદર આઠથી લઈને દસ ઇંચ સુધીના જળબંબાકાર અને ભારે વરસાદની ચેતવણી સાથે દક્ષિણીય ગુજરાતની અંદર સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ પાંચે પાંચ જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
જેમ જેમ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહ્યું છે તેમ તેમ ગુજરાતના છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખતા પણ ગુજરાત માટે આવનારી કલાકોની અંદર અનેક પંથકોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં નવી આગાહી પ્રમાણે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારો ઉપર ભારે વરસાદને લઈને રીતસરનું ભયંકર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જો મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો નર્મદા, છોટાઉદેપુર, ભરૂચના ક્ષેત્રથી વડોદરા અને આણંદના વિસ્તારની અંદર, પંચમહાલના ક્ષેત્રથી દાહોદ અને મહીસાગરના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી ચોવીસ કલાક માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોથી લઈને સરહદીય જિલ્લાઓ જેમાં સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારની અંદર અતિભારે વરસાદ વરસવાને લઈને પણ ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, ખેડા, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતમાં ભયંકર ઉથલપાથલ સક્રિય બનતી હોય તેમ આવતીકાલ દરમિયાન રાજ્યની અંદર ભાવનગરના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં આવતીકાલ માટે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સુરત, નવસારી, વલસાડ, ડાંગના વિસ્તારમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, સુરેન્દ્રનગર, રાજકોટ ને જામનગરના ક્ષેત્રમાં, તે ઉપરાંત ભરૂચ, નર્મદા, તાપી, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતવાસીઓ ખાસ તારીખો લખી રાખજો. અઢાર તારીખ, ઓગણીસ તારીખ ને વીસ તારીખ દરમિયાન ગુજરાતમાં ભયંકર આભ ફાટતું હોય તેમ જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાત માટે હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.